ઇલેક્ટ્રોલ બોન્ડમાં ઈડી સીબીઆઈની રેડો બાદ ભાજપને ફંડ મળે છે, એટલે કે ઈડીના અધિકારીઓની જે ભૂમિકાઓ શંકામાં છે, એ જ ઈડીના અધિકારીઓ એક બહુ જ લોકપ્રિય અને બબ્બે ત્રણ ત્રણ વખત ચૂંટાઈને આવનાર મુખ્યમંત્રીને એક ખોટા ફરજી કેસમાં ધરપકડ કરે છે, જેમની પાસે કોઈ પુરાવો નથી. મનીષ સિસોદિયાજીને એક વર્ષ તેર મહિના ત્યાં જેલમાં છે, કોઈ પુરાવો હજી સુધી રજૂ કર્યો નથી. અને જે આરોપી છે એની એની જુબાન ઉપર, એની જુબાની ઉપર, અને એ જ આરોપી પાછા, એ આરોપી જ્યારે એની ઉપર ઈડી સીબીઆઈની રેડ થાય છે, ધરપકડો થાય છે, પછી થોડા સમયમાં એ જ આરોપી ભાજપને ફંડ આપે છે અને એ પછી સાક્ષી બની જાય છે. અને એ આરોપીના કહેવાથી અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરી. એટલું જ નહીં, તાનાશાહી તો ત્યારે હદ થઈ છે તાનાશાહીની કે અરવિંદ કેજરીવાલજીના પરિવારને પણ અત્યારે કોઈને મળવા દેવામાં નથી આવતા. યાર, અરવિંદ કેજરીવાલજી સામે તમને વિરોધ હશે, અરવિંદ કેજરીવાલજીને સામે તમને દુશ્મની હશે, એમના બુઝુર્ગ માતા પિતાને, એમની પત્ની, એમની દીકરા દીકરી પર છે તમને શું રોષ છે? એટલે આ ભાજપની તાનાશાહી ચરમસીમાએ છે. એમને મળવા દેવામાં નથી આવતા પરિવારને. આ ખૂબ જ નિંદનીય છે, ખૂબ જ દુઃખદ છે. અને આ તો દેશમાં સારા જે કામ કરનારા લોકોને કોઈ પણ રીતે ખતમ કરી નાખવામાં આવે એનું આ ષડયંત્ર છે.
જી ચોક્કસ, કે જે રીતે માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજી, દિલ્હીના સીએમ શ્રી અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરવામાં આવી છે, એની પાછળ મોટું ષડયંત્ર છે કે ભાજપ ડરી ગયું છે, કારણ કે લોકસભાની ઇલેક્શન જાહેર થઈ ચૂકી છે. જે રીતે આમ આદમી પાર્ટીએ ઇન્ડિયા ગઠબંધનમાં ખૂબ જ સારા સમીકરણમાં, જીતના સમીકરણમાં જ્યારે અમે આગળ વધી રહ્યા છીએ, ત્યારે ભાજપથી આ જે સફળતા છે અને જે લોકશાહીનું આ જે પર્વ છે, આ પર્વને ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ કરવા માટે અરવિંદ કેજરીવાલજીથી ડર્યા છે અને આમ આદમી પાર્ટીની ક્રાંતિથી ડર્યા છે, ત્યારે એની ધરપકડ કરી છે. પરંતુ અમને પૂરો વિશ્વાસ છે કે આ સત્યની લડાઈમાં હંમેશા સત્યમેવ જયતે સાથે અમે વિજય થશું. અને અરવિંદ કેજરીવાલજી પણ એક વિચારધારા છે, અરવિંદ કેજરીવાલજીને ક્યારેય તમે કેદ નહીં કરી શકો. અને જે રીતે દિલ્હીની જવાબદારી એમના માથે છે, તો ચોક્કસ અમને વિશ્વાસ છે કે જરૂર પડશે તો જેલમાં બંધ રહીને પણ દિલ્હીની સેવા કરવા માટે અવિરત સરકાર ચલાવતા રહેશે. પરંતુ ભાજપને એટલું કહેવાનું છે કે આજે સમગ્ર દેશે જોયું કે તમે એક ક્રાંતિકારી વિચારધારાથી કેટલા ડરો છો, એક વ્યક્તિથી કેટલા ડરો છો કે જેણે સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીની વિચારધારાને ફેલાવી અને ક્રાંતિ કરી. એટલે આ તમારા ડરનું સૌથી મોટું ઐતિહાસિક તમારું જે ડરપોકપણાનું ઇતિહાસ લખાશે ને, ત્યારે ભાજપનો આ ડરપોકપણાનો ઇતિહાસ લખાશે કે આમ આદમીથી ભાજપ ડરી ગયું અને ઇલેક્શન માથે હતી ત્યારે જ શ્રી અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરી. એ મને પૂરો વિશ્વાસ છે અને દેશની જનતા અમને ચોક્કસ વિજય બનાવશે.
આજ સમગ્ર દેશમાં લોકોમાં એક આક્રોશ છે. ગઈકાલે રાતના અંધારામાં માનનીય અરવિંદ કેજરીવાલજીની ભાજપની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. સૌ જાણે છે કે ભારતીય જનતા પાર્ટી ઈડીનો કેવો ઉપયોગ કરી રહી છે. તમામે તમામ વિપક્ષને ઝુકાવવા માટે, દબાવવા માટે અથવા તો વિપક્ષમાં ઊભા ના રહે અને પોતાનામાં આવી જાય એના માટે ઈડીનો ભરપૂર ઉપયોગ કરી રહી છે. માત્ર અરવિંદ kejriwal એક એવા વ્યક્તિ છે કે જે ભાજપની આ તમામ પ્રકારના જે ષડયંત્રો છે એની સામે લડી રહ્યા છે. ગઈકાલે અરવિંદ kejriwal નહીં ઝૂકવાને લીધે એમને લોકસભાની ચૂંટણી પહેલા એમની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતના તમામ દેશના લોકો આ વાત સારી રીતે જાણે છે અને આજે ગુસ્સો અને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા તમામ જિલ્લાઓની અંદર જબરજસ્ત પ્રદર્શન કરવામાં આવ્યું છે. ભાજપે પોલીસ દ્વારા આ તમામ કાર્યકર્તાઓને અને આંદોલનને કચડવાની કોશિશ કરી છે અને આજે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ લોકશાહી માટે સારી તો નથી જ. આમ જોવા જઈએ તો લોકસભાની ચૂંટણી આવી રહી છે, પણ આ દેશની અંદર અઘોષિત આપાતકાલ, અઘોષિત ઇમરજન્સી જેવો માહોલ છે. કંઈ પણ બોલી શકાય નહીં. ભાજપની સામે બોલવાવાળા લોકોને જેલમાં ધકેલવામાં આવે યા તો જેલની બીકે એમને ભાજપમાં સમાવેશ કરી લેવામાં આવે. જો અરવિંદ kejriwal એમની આ તમામ પડકારોની સામે, અત્યાચારની સામે ઝૂકી ગયા હોત તો ભાજપને કોઈ પ્રોબ્લેમ નહોતો. હજારો કરોડ રૂપિયાનું ફંડ કોન્ટ્રાક્ટના નામે અને ઈડી અને આઈટીની રેડના નામે ભાજપે ઉઘરાયું છે, સૌ જાણે છે. પણ આમ છતાં માત્ર એક ઉપજાવી કાઢેલા કેસને આધારે આમ આદમી પાર્ટીના તમામ મોટા નેતાઓને જેલમાં નાખવાનું કૃત્ય આ લોકોએ કર્યું છે. મને પૂરો વિશ્વાસ છે, આજે તમે દેશની અંદર કોઈ પણને પૂછશો, તમામ લોકો કહેશે કે અરવિંદ kejriwal નિર્દોષ છે. અને આજે કોઈ પણને પૂછો તો એક વાત સાફ નજર આવે કે ભારતીય જનતા પાર્ટીને, મોદીને સૌથી વધારે જો કોઈનો ડર હોય તો એ અરવિંદ કેજરીવાલનો ડર છે અને એટલા માટે અરવિંદ કેજરીવાલને જેલમાં નાખવાનું કામ કર્યું છે. આ હવે જે સમય છે એ સમયની અંદર જનતાએ એક પસંદ કરવાનું છે કે મોદી ભક્તિ પસંદ કરીશું કે રાષ્ટ્રભક્તિ, લોકશાહી ગમે છે કે મોદી, આ નક્કી કરવાનો સમય લોકો પાસે આજે આવીને ઊભો છે. અને મને પૂરો ભરોસો છે કે આગામી દિવસમાં દેશના લોકો સમજદાર છે અને લોકશાહીને બચાવવા માટે આગળ આવશે અને લોકશાહીને બચાવવા માટે ભારતીય જનતા પાર્ટીને હરાવશે.
લોકપ્રિય મુખ્યમંત્રીની ધરપકડ કરે છે. એટલું નહીં, જે રીતે કોઈ સબૂત નથી. તમે જોયું હશે કે આજે તેર મહિનાથી મનીષ સિસોદિયાજી જેલમાં છે, કોઈ સબૂત નથી. જે રીતે બેફારીથી તમે જોઈ રહ્યા છો કે
હાલમાં દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજીની ઈડી દ્વારા એમના નિવાસસ્થાનેથી ધરપકડ કરવામાં આવી છે, ત્યારે હું એટલું જ કહીશ કે જે રીતે દેશમાં વિપક્ષને ખતમ કરવા માટે ભાજપ ઈડી, સીબીઆઈ અને પોલીસ તંત્રનો જે ઉપયોગ કરી રહી છે, એનાથી લોકશાહી ખતરામાં છે. અને આજે પૂરા દેશમાં જો ભાજપ કોઈનાથી ડરતી હોય તો અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીથી ડરે છે. ત્યારે ભાજપને ડર છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલજીના પ્રચાર કરવા અટકાવવા માટે આ એમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ચૂંટણી જાહેર થયા બાદ જ કેમ એમની ધરપકડ કરવામાં આવી એ પણ ખૂબ મોટો સવાલ છે. ત્યારે આવનાર દિવસોમાં જે લોકસભાની ચૂંટણી છે, અમે પણ પોતે ઉમેદવાર છે. આમ આદમી પાર્ટી જે પણ ઇન્ડિયા એલાયન્સમાં એમને સીટો મળી છે, એ તમામ સીટો પર ખૂબ મજબૂતાઈથી લડશે. અને અમે એમને કહેવા માંગીએ છીએ, તમે અરવિંદ કેજરીવાલની જે તમે ધરપકડ કરી શકશો, પણ એમના વિચારોને ક્યારે તમે બંધ નથી કરવાના અને અમે પૂરી તાકાત અને પૂરા જોશથી લોકસભાની ચૂંટણી લડીશું અને જીતીશું.